હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, ઘણા મિત્રોની કાલે કોમેન્ટ હતી કે Kalyan Jewellers માં શું કરવું અને બીએન Rathiમાં શું કરવું. મિત્રો, આજે બંને કંપનીની ચર્ચા કરવી છે. બંને કંપનીનું મારા પોર્ટફોલિયોમાં હોલ્ડિંગ છે. Kalyan Jewellersના વીડિયો મેં ખૂબ બનાવ્યા છે અને મારા ઘણા મિત્રોએ લીધેલા છે, પરંતુ પ્રમોટરની શાખ જોરદાર હોવી જોઈએ, એના બદલે પ્રમોટરોએ કંપનીમાં થોડી ગરબડ કરી છે એવા માર્કેટમાં સમાચાર છે. હવે આપણે થોડીક બજારની, કાલના બજારની વાત કરી અને સીધું Kalyan Jewellers ની વાત કરવી છે. મિત્રો, કાલે બજારમાં ઘટાડો આવ્યો અને એ ઘટાડાનું કારણ બજારના વર્તુળો એવું જણાવે છે કે એક્સિસ બેંક, ઇન્ફોસિસના પરિણામ બરોબર નહોતા, એના કારણે ઘટાડો આવ્યો છે. બેંકોમાં બેંક નિફ્ટીમાં દોઢ ટકાનો ઘટાડો. રિલાયન્સ વધતો તો નિફ્ટી વધવી જોઈએ, નિફ્ટીમાં રિલાયન્સનું વેઇટેજ વધારે છે, પરંતુ બેંકોએ ના ઘટાડાથી નિફ્ટી તૂટ્યો. મિડકેપના શેરોમાં સામાન્ય વધારો હતો. નિફ્ટી અને સેન્સેક્સ અડધો અડધો ટકાના ઘટાડો હતો. કાલે એફઆઈએ ત્રણ હજાર ત્રણસો ને અઢાર કરોડની કેશમાં વેચવાલી કરી અને ઘરેલું ફંડોએ બે હજાર પાંચસો ને તોતેર કરોડની ખરીદારી કરી અને એફઆઈએ ત્રણ હજાર ત્રણસો ને અઢાર કરોડની વેચવાલી કરી. હવે રેલવે અને Defence બે આ બજેટમાં જાણકાર સૂત્રોનું એવું કહેવું છે કે Railway Budgetમાં વીસ ટકાથી વધારે જે આગલા વર્ષમાં જે ફંડિંગ રેલવેને ફાળવ્યું હતું એનાથી વીસ ટકાનો વધારો થશે. જો વીસ ટકાનો વધારો થાય તો રેલવેના શેરોમાં તેજી આવી શકે. મિત્રો, તમારા પોર્ટફોલિયોમાં જે રેલવેના શેરો હોય એ રાખવાના, નવી ઈચ્છા હોય, પોઝિશન કોઈને બનાવવી હોય તો રેલવેના શેરોમાં બનાવી શકે. આરવીએનએલ, આઈઆરએફસી, આઈસીટીસી આ બધી કંપનીઓ સારામાં સારી કંપની છે. ટીટાગઢ વેગન, જ્યુપિટર વેગન, અને બીજા સમાચાર છે Defence અને સરકારી કંપનીઓ. ડિફેન્સમાં શંકર સરકાર પંદરથી વીસ ટકા capex કે ભંડોળ વધારવાની છે. આ પણ સતત સમાચારો જાણવા મળે છે. તો આ કંપનીઓ તમે ફોકસમાં રાખી શકો છો. હવે આપણે થોડાક સમજીએ કે મિત્રો, Kalyan Jewellers કે આ કંપનીના ઓકળા, ડિસેમ્બરના ઓકળા ત્રીસ તારીખે આવવાના છે. કંપની ઓકળા કેવા પેશ કરે છે અને એને બજાર કેવી રીતે લે છે એના ઉપર આધાર છે. પરંતુ પ્રમોટરો ઉપર જે એલિગેશન થયા છે, જે આરોપો લગાવવામાં આવ્યા છે, એ ગંભીર આરોપો છે. આરોપોમાં સીધા પ્રમોટરો ઉપર આરોપ લગાવ્યા છે કે પ્રમોટર કંપનીના પ્રમોટરો ઉપર આરોપ છે કે કંપનીના જે બેલેન્સ શીટ છે એ ખોટી રીતે ઓવરવેલ્યુડ બતાવવામાં આવે છે. બીજો આરોપ છે કે પ્રમોટરો એફઆઈસી અને ડીઆઈવાળાને લોચ આપી અને ખોટી રીતે શેરને ઉપર લઈ જવામાં આવ્યો છે. ત્રીજો આરોપ છે કે પ્રમોટરો હવાઈ જહાજ ખરીદવાના છે. અને ચોથો આરોપ છે કે પ્રમોટરોએ શેર ગીરવે રાખેલા છે. ઘણા આરોપો પ્રમોટર ઉપર મૂક્યા છે અને આને કારણે બજાર, આને કારણે Kalyan Jewellers પાંચ છ દિવસમાં સતત ઘટ્યો. મિત્રો, આરોપનું ખંડન કરવા માટે, જવાબ આપવા માટે પ્રમોટરો સામે આવ્યા. એમણે કીધું કે આવી કોઈ રેડ અમારી કંપની ઉપર થઈ નથી અને આ બધી અફવા છે. કંપનીની ઓડિટ થાય છે, ખોટું કોઈ દર્શાવવામાં આવતું નથી. કંપની કોઈ એરક્રાફ્ટ ખરીદવા માગતી નથી, પરંતુ કંપની પાસે હેલિકોપ્ટર છે. અને જે પ્લેજ શેર મૂકવામાં આવ્યા છે એની વાત કરું તો કે સપ્ટેમ્બર ચોવીસ પહેલાં કંપનીના પ્રમોટરના શેરો કોઈ પ્લેજ નહોતા. સપ્ટેમ્બરમાં ઓગણીસ પોઈન્ટ ત્રીસ ટકા એના જે પ્રમોટરનું હોલ્ડિંગ છે એના ટકા ઓગણીસ પોઈન્ટ ત્રીસ ટકા પ્રમોટરે શેર ગીરવે મૂક્યા છે અને ડિસેમ્બરમાં પણ ઓગણીસ પોઈન્ટ બત્રીસ ટકા પ્રમોટરે શેર ગીરવે મૂકેલા તમે દેખાઈ જોઈ શકો છો. હવે એનો જવાબ પ્રમોટરે કોઈ સંતોષકારક આપેલો નથી. મિત્રો, આથી એને જવાબ નહીં. હવે આપણે વાત કરીએ કે પ્રમોટરનું હોલ્ડિંગ બાસઠ પોઈન્ટ પંચ્યાસી ટકા છે. એમાં ઓગણીસ પોઈન્ટ બત્રીસ ટકા ડિસેમ્બરના લેટેસ્ટ આંકડા છે, ઓગણીસ પોઈન્ટ બત્રીસ ટકા પ્લેજ છે. હવે સપ્ટેમ્બરમાં એફઆઈસી પંદર પોઈન્ટ ચુમ્મોતેર ટકા હતું અને ડિસેમ્બરમાં સોળ પોઈન્ટ સાડત્રીસ ટકા છે. ડીઆઈ સપ્ટેમ્બરમાં તેર પોઈન્ટ ચુમ્મોતેર ટકા હતું અને ડિસેમ્બરમાં તેર પોઈન્ટ સત્તાવન ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ સાત પોઈન્ટ બાસઠ ટકા હતું સપ્ટેમ્બરમાં અને સાત પોઈન્ટ એકવીસ ટકા છે ડિસેમ્બરમાં. આથી હોલ્ડિંગની વાત. પરંતુ છેલ્લા પાંચ દિવસમાં ગરબડ થઈ છે, ઘણા શેરો વેચાણા છે. હવે કંપની થોડીક સમજીએ કે કંપની પાંચસો ને એક ઉપર ચાલી રહી છે. કાલે પણ સો સાત ટકાનો ઘટાડો હતો, સતત ઘટાડો હોય છે અને ત્રણસો એકવીસ બાવન વીક લો છે અને સાતસો પંચાણું બાવન વીક હાઈ છે. માર્કેટ કેપ એકાવન હજાર છે, ત્રીસ હજાર કરોડ માર્કેટ કેપ તૂટી ગઈ છે. હજી પીએનો અઠ્યાસી ચાલે છે, દોઢસો ઉપર પીએ ચાલતો હતો અને સેક્ટરનો પીએ એનાથી પણ નીચો છે, ઇઠ્યોતેર છે. પોત્રીસ ટકા શેરમાં ઘટાડો થયો છે. હવે થોડીક વાત કરીએ ડિલિવરીની કે અત્યારે જે લેવેચ થાય છે, જે વોલ્યુમ થાય છે, એમાં લોકો ખાલી લઈને હોજી વેચી વેચી અને હોજી લઈ નાખે છે કે શું કરે છે કે શેર લે છે. એની આ ડિલિવરી ઉપરથી તમને જોવા મળે કે એક મહિનામાં કંપનીનું સરેરાશ એક કરોડનું વોલ્યુમ હતું અને પચીસ ટકા ડિલિવરી લોકો લેતા હતા. હવે એક વીકની વાત કરા તો ત્રણ કરોડનું વોલ્યુમ છે અને વીસ ટકા ડિલિવરી છે. હવે ગુરુવારની વાત કરો, આ ગયો ગુરુવાર, તો ચાર કરોડનું વોલ્યુમ છે અને ચૌદ ટકા ડિલિવરી છે, ડિલિવરી ઘટી છે. અને શુક્રવારની વાત કરો તો શુક્રવાર ગયો કાલે ત્રણ કરોડનું વોલ્યુમ હતું અને ત્રેવીસ ટકા ડિલિવરી છે. હવે આ શેરમાં ઘણા મિત્રો, હું પણ હોલ્ડિંગ ધરાવીએ છીએ. મિત્રો, જેને પાંચસોમાં વેચવો હોય વેચી શકે છે, જે ધીરજ રાખે છે અને કદાચ અહીંથી થોડો ઘણો વધી શકે, પરંતુ લોકોને પ્રમોટર ઉપર વિશ્વાસ નથી રહ્યો.
અને જ્યાં પ્રમોટર ઉપર વિશ્વાસ ન હોય એવી કંપનીમાં હોલ્ડિંગ રાખવું એ જોખમ છે, નીચો પણ જઈ શકે છે. હવે લેવાવાળા જો એન્ટર થાય અને થોડો ઘણો ઉછાળો પણ આવી શકે છે, પરંતુ એ ત્રીસ તારીખ એના વોકળા આવે એના પછી બધું ખેલની ખબર પડે. જેને ધીરજ રાખવી હોય, જોખમ ઉઠાવવું હોય એ ધીરજ રાખી શકે છે અને જેને વેચવો હોય એ વેચી શકે છે. મિત્રો, આવું બજારમાં અમુક કંપનીઓમાં જ થતું હોય છે, બધી કંપનીઓમાં આવું થતું નથી હોતું. હવે જો આ ડિલિવરી સોમ, મંગળ, બુધ પચીસ ત્રીસ ટકા, અત્યારે શુક્રવારે ત્રેવીસ ટકા ડિલિવરી ઉઠાઈ હતી, એવી ડિલિવરી તમે સોજે જોઈ શકો જેટલું વોલ્યુમ થયું હોય એનએસઈ અને બીએસઈ ઉપર, અને એમાં પચીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા ડિલિવરી, પચાસ ટકા સુધી જો ડિલિવરી પોકે તો સમજવાનું કે શેર હવે ધીમે ધીમે વધશે. પણ લોકો ડિલિવરી ન ઉઠાવે, લોકો લેવાની લે અને હોજી વેચી નાખે. આ બધા ઘણા મહત્વ. હવે એમાં શું છે કે શેર બજારમાં તમારા પાસે શેર તમે ના હોય તો પણ લે વેચ કરી શકો, આવી સિસ્ટમ હોય છે. મારે સવારમાં નવ વાગે Kalyan Jewellers વેચવો હોય તો પાંચસો હજાર બે હજાર શેર હું વેચી શકું, પરંતુ સોજે મારે એ શેર એમને લઈને પાછો આપવો પડે. તો સવારમાં મેં પાંચસોમાં વેચી નાખ્યો અને બપોર પછી કે સોજે એ ચારસો પંચ્યાસીમાં હું ખરીદીને એમને પાછા આપી દઉં. પંદર ટકા જે રકમ છે એ માણસો લઈ જતા હોય છે, બધું કરતા હોય છે બધા, આ બધામાં ચાલતું હોય છે. હવે આપણે વાત કરવી છે બીએન રાઠીની. મિત્રો, બીએન રાઠીનું ચોવીસ તારીખ એક્સ ડેટ છે અને કાલે એમાં ઘટાડો થયો છે. ઘણા મિત્રો શેર લીધેલો પડ્યો છે, મારા પાસે શેર છે. મિત્રો, કંપની બોનસને સ્પ્લિટ આપવાની છે, એના કારણે કંપની થોડીક તેજી આવી છે. એનો એવરેજ ભાવ બસો, એકસો અઠ્ઠાણું, એકસો નેવું આસપાસ ચાલે છે. બોનસ આપ્યા પછી ઘટશે એવું દેખાઈ રહ્યું છે. ઘણી કંપનીઓમાં બોનસ આપ્યા પછી ઘટે છે, પરંતુ લાંબા સમયનું વિઝન હોય, બે પાંચ વર્ષનું, એ શેર હોલ્ડ કરો અને જેને નફો જ કમાવો હોય એને ત્રેવીસ તારીખ અથવા તો બાવીસ તારીખ વધવાનો તો છે, અઢીસો પહોંચી જવાનો, બસો સિત્તેરે પહોંચી જવાનો, તમે નીકળી શકો છો. મિત્રો, આ બધી બજારની વાતો છે. Thank you, આભાર.